અઢારમી લોકસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એક ઠરાવ પસાર કરીને ઓગણીસો પંચોતેરમાં દેશભરમાં કટોકટી લાદવાના નિર્ણયની સખત નિંદા કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકસભામાં પસાર થયેલા આ પ્રસ્તાવને આવકારવા સાથે પોતાની પ્રતિક્રિયા આપી અને આ પ્રસ્તાવ માટે વડાપ્રધાનના નેતૃત્વની સરકારને અભિનંદન પાઠવ્યા. મુખ્યમંત્રીએ કહ્યું કે જેમણે કટોકટીનો સખત વિરોધ કર્યો, અભૂતપૂર્વ લડત આપી અને ભારતના લોકતંત્રની સુરક્ષાની જવાબદારી નિભાવી છે તે તમામ લોકોના નિર્ણયની પ્રશંસા કરું છું અને તેમના પ્રત્યે આદર વ્યક્ત કરું છું. મુખ્યમંત્રીએ ઓગણીસો પંચોતેરથી ઓગણીસો સત્યોતેર સુધીના કાળને અંધકારમય સમયગાળો ગણાવતા જણાવ્યું કે આ સમયગાળો આપણને બંધારણના સિદ્ધાંતો, સંઘીય માળખું અને ન્યાયિક સ્વતંત્રતાના મહત્વની યાદ અપાવે છે. આ સમયગાળો તત્કાલીન લોકો પર કેવી રીતે હુમલો કરવામાં આવ્યો હતો અને શા માટે તેઓને સુરક્ષિત રાખવાની જરૂર છે તેની પણ યાદ તાજી કરવાનો સમય છે. મુખ્યમંત્રીએ કહ્યું કે તત્કાલીન કોંગ્રેસ સરકારનો એકમાત્ર ઉદ્દેશ્ય તમામ સત્તાઓ એક વ્યક્તિ પાસે લાવવાનો, ન્યાયતંત્રને અંકુશમાં લેવાનો અને બંધારણના મૂળભૂત સિદ્ધાંતને નષ્ટ કરવાનો હતો. કટોકટી લાદીને નાગરિકના અધિકાર દબાવવામાં આવ્યા હતા અને લોકશાહીના સિદ્ધાંતો પર કુઠારાઘાત કરવામાં આવ્યો હતો.
લોકસભા ગૃહમાં પસાર કરવામાં આવેલ કટોકટી કાળ વિરુદ્ધના પ્રસ્તાવનું હું સમર્થન કરું છું અને આ પ્રસ્તાવ માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારને અભિનંદન પાઠવું છું. ઓગણીસો પંચોતેરમાં સમગ્ર દેશને એક વ્યક્તિના શાસનમાં લાવી દઈ નાગરિકોના અધિકારોનો નાશ કરવાના અને લોકતંત્રની હત્યા કરવાના પ્રયત્નો થયા હતા. જે દેશપ્રેમી લોકોને પ્રતિકૂળ સંજોગોમાં પણ કટોકટીનો સખત વિરોધ કર્યો હતો અને અભૂતપૂર્વ લડત આપીને ભારતની લોકશાહીને સુરક્ષિત રાખવાની જવાબદારી નિભાવી હતી, તેમના પ્રત્યે હું આદર અને સન્માન વ્યક્ત કરું છું. કટોકટી લાદીને તત્કાલીન સરકારોનો હેતુ ન્યાયતંત્રને કાબૂમાં લેવાનો અને બંધારણના મૂળભૂત સિદ્ધાંતોને નષ્ટ કરવાનો હતો. આપણી લોકશાહીના આ કાળા અધ્યાય વિશે હાલની યુવા પેઢીને સજાગ અને માહિતગાર રાખવાની પણ જરૂરી છે. સરકાર દ્વારા કટોકટી દરમિયાન બળજબરીથી લાદવામાં આવેલ અનેક પ્રકારના તગલગી નિર્ણયોને લીધે દેશના ગરીબ અને સામાન્ય નાગરિકોએ અપાર પીડા વેઠવી પડી હતી. કટોકટીએ ભારતના ઘણા નાગરિકોનું જીવન બરબાદ કરી નાખ્યું હતું. ઘણા લોકો મૃત્યુ પામ્યા હતા. તે સમયના અત્યાચારોનો ભોગ બનનાર તમામ દેશવાસીઓ પ્રત્યે મારી સંવેદના વ્યક્ત કરું છું.